ગુજરાતી અર્થ વિસ્તાર. આજ કરશું કાલ કરશું લંબાવો નહીં દહાડા, વિચાર કરતા વિઘ્નો વચમાં આવે આડા. તો મિત્રો, ઉપરોક્ત પંક્તિમાં સમયની કિંમત સમજાવવામાં આવી છે. કવિ દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ પણ સારું કાર્ય સમયસર પૂરું કરી દેવું જોઈએ. આજકાલ કરીને આળસમાં સમય વેડફી દેવામાં અનેક વિઘ્નો આવી ચડે છે. કેટલાક લોકો આળસુ હોય છે, તે કોઈને કોઈ બહાના કાઢી કામ આગળ ઠેલાયા કરે છે. આથી સમયસર કામ પૂરું થતું નથી અને નુકસાન જ થાય છે. સમયની કિંમત નહીં સમજનારનું કોઈ પણ કામ સફળ થતું નથી. કબીરની પ્રસિદ્ધ પંક્તિમાં પણ આ જ સલાહ અપાય છે. કહે છે કે કલ કરે સો આજ કર, આજ કર સો અબ. કવિ દલપતરામ પણ કહે છે કે આજ આજ ભઈ અત્યારે. ગુજરાતીમાં કહેવત છે કે સારા કામમાં સો વિઘ્ન. સારું કાર્ય હાથમાં લઈએ તેમાં અનેક જાતની મુશ્કેલીઓ આવે છે, પરંતુ એ મુશ્કેલીઓનો નિકાલ તત્કાલ કરવો જોઈએ. સંસ્કૃતમાં ખડે સૂત્ર છે, ધર્મ કાર્યે કિમર્થ શિથિલતા, અર્થાત ધર્મના કામમાં ઢીલ શી, સારું કામ તાત્કાલિક કરી નાખવું. આપણે સમય વેડફવો જોઈએ નહીં, કેમ કે સમય ખૂબ જ કિંમતી છે. એકવાર ગયેલો સમય ફરી આવતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ અર્થ વિસ્તાર પૂર્ણ થાય છે. તમને આ અર્થ વિસ્તાર કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. ધન્યવાદ.